શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું દીપાવલીની વ્રત કથા, દીપાવલીનું મહત્વ, દિવાળીના દિવસે કરવામાં આવતું ચોપડા પૂજન, તિજોરી પૂજન, તુલા પૂજન, કલમ પૂજન અને લક્ષ્મી પૂજન તથા આજના દિવસની ખાસ મહિમા. દિવાળી હિન્દુ ધર્મમાં દિવાળી પાંચ દિવસનો તહેવાર છે. ભારતીય સંસ્કૃતિના અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણમાં એક માનવામાં આવે છે. આ તહેવાર પ્રકાશ અને આનંદ અને સદ્ગુણોનો વિજય ઉજવે છે. અંધકાર ઉપર પ્રકાશનો વિજય દિવાળીના દિવસે સંકળાયેલો છે. દિવાળી એ અંધકાર એટલે કે અજ્ઞાન, દુર્ગુણ અને દુઃખ ઉપર પ્રકાશ એટલે કે જ્ઞાન, સદ્ગુણ અને આનંદનો વિજય સૂચવે છે. દીપક પ્રગટાવવાનો અર્થ છે પોતાના અંતરમાં રહેલા અંધકારને દૂર કરી આત્મજ્યોત પ્રગટાવવી. શ્રી રામ અયોધ્યામાં આગમન ઉત્સવ મનાવવામાં આવે છે દિવાળીના દિવસે. આ દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ બાદ અયોધ્યા પાછા આવ્યા હતા. અયોધ્યાવાસીઓએ દીપ પ્રગટાવી તેમનું સ્વાગત કર્યું હતું. તેથી આ તહેવાર દીપાવલી એટલે કે દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે માતા મહાલક્ષ્મીનું પણ પૂજન કરવામાં આવે છે. દિવાળીના દિવસે માતા લક્ષ્મીનું પૂજન થાય છે. લક્ષ્મી એ ધન, સુખ, સમૃદ્ધિ અને શાંતિની દેવી છે. માન્યતા છે કે આ રાત્રે લક્ષ્મીજી ઘરોમાં ફરતી હોય છે. તેથી ઘરો સ્વચ્છ, પ્રકાશિત અને સુશોભિત રાખવા જોઈએ. ભગવાન વિષ્ણુ અને રાજા બલિની પણ કથા આ દિવસ સાથે સંકળાયેલી છે. દિવાળીને કેટલાક સ્થળોએ ભગવાન વિષ્ણુ દ્વારા રાજા બલિને પાતાળ લોક મોકલવાના પ્રસંગ સાથે પણ જોડવામાં આવ્યું છે, જે સત્ય અને ધર્મમાં વિજયનું પ્રતીક છે. આ તહેવાર લોકોમાં પ્રેમ, સહકાર અને આનંદનો સંદેશ આપે છે. પરિવારના સભ્યો સાથે મળીને દીપક પ્રગટાવવું, મીઠાઈ વહેંચવી, ઉપહાર આપવો, આ બધું જ સંબંધોને મજબૂત બનાવે છે. વેપારીઓ અને ઉદ્યોગકારો માટે દિવાળી નવું વર્ષ શરૂ થવાનું પ્રતીક છે. ઘણા લોકો આ દિવસે નવું ખાતું ખોલે છે અને નવા કાર્યોની શરૂઆત કરે છે. દિવાળીની તૈયારી દરમિયાન ઘર, માર્ગ અને શહેરો સાફ કરવામાં આવે છે, જે સ્વચ્છતા અને સુવ્યવસ્થિત જીવનશૈલીનો સંદેશ છે. હવે આપણે સાંભળીશું દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે તેની લક્ષ્મી પૂજનની સામગ્રી.
પાન, અત્તર, દૂધ, ધૂપ, કપૂર, દીવાસળી, નાળિયેર, સોપારી, કંકુ, ઘી, લાલ વસ્ત્ર, મેવો, ગંગાજળ, ફળ, લક્ષ્મીની પ્રતિમા, નાળાછડી, રૂ, સિંદૂર, દહીં, ગણેશની પ્રતિમા, ફૂલ, દૂધ, મધ, દીવો, જળપાત્ર, મીઠાઈ અને તુલસી. આજના દિવસે લક્ષ્મી પૂજનનું ખાસ મહત્વ છે. હવે આપણે સાંભળીશું લક્ષ્મી પૂજનની વિધિ. યજમાનને પત્ની સહિત શુદ્ધ જળથી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી પૂર્વ દિશા તરફ મુખ કરી આસન પર બેસવું. પુરોહિતે યજમાનની સામે બેસવું. વચમાં બાજોઠ પર ગણેશ વગેરે દેવતાઓનો સમૂહ બનાવવો. કળશ સ્થાપિત કરવો. બીજા બાજોઠ પર શુદ્ધ વસ્ત્ર પાથરીને તેના પર લક્ષ્મીજીની સુવર્ણ મૂર્તિ અથવા જે હોય તે ફોટો મૂકવો. ષોડશોપચાર પૂજન માટે ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃત, ગંગાજળ, શંખ, ઘંટડી વગેરે શુદ્ધ કરી મૂકવા. યજમાનનું વરણ કરીને આચમન કરીને પોતાના કુલગુરુનું નામ સ્મરણ કરવું તથા નીચેનો શ્લોક બોલવો. અપવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થા ગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષં સ બાહ્યાભ્યંતર શુચિ. આ પ્રમાણે પવિત્ર થઈને નીચે પ્રમાણેનો સંકલ્પ કરવો. સ્થિર લક્ષ્મી પ્રાપ્ત્યર્થ સર્વાભીષ્ટ ફલ પ્રાપ્ત્યે આયુરારોગ્યૈશ્વર્યાભિવૃદ્ધ્યર્થ વ્યાપારે લાભાર્થ ચ. ગણપતિ નવગ્રહ કળશ માતૃકા પંચોપચાર પૂજનપૂર્વકમ શ્રી લક્ષ્મીપૂજનમ કરિષ્યે. સર્વપ્રથમ ગણેશજીનું સ્મરણ કરી તેમને પ્રણામ કરવા અને અક્ષત લઈને ધૂપ, દીપ વગેરેનું પૂજન કરવું. પછી બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશનું પૂજન પાદ્ય, અર્ઘ્ય વગેરેથી કરવું. ત્યાર પછી નવગ્રહોનું પૂજન કરવું. બ્રહ્મા મુરારિસ્ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વગ્રહા શાંતિકરા ભવતુ. તેના પછી ધાતુ અથવા માટીનો કળશ મૂકવો. તેમાં સર્વાષધિ, ગંધ, જળ, ફલપલ્લવ, પૂગીફળ, અક્ષત, પુષ્પ નાખીને કળશના મુખ ઉપર લાલ વસ્ત્ર રાખીને તેના ઉપર નાળિયેર મૂકવું. પછી બીજું લાલ વસ્ત્ર તેમજ આમ્રપત્ર મૂકી લાલ દોરાથી લપેટવું અને વરુણનું પૂજન કરવું. કળશ પૂજન બાદ ગૌરી વગેરે ષોડશમાતૃકાઓનું પૂજન કરી આચાર્યનું વરણ કરવું.
આચાર્ય યજમાનને નાળાછડી બાંધવી. ત્યાર પછી લક્ષ્મીજીનું પૂજન કરવું. અહીં સોનાની મૂર્તિ, ગિન્ની, સોનાનું ઘરેણું, રૂપિયા વગેરેને લક્ષ્મીના રૂપમાં જાણી પહેલા લક્ષ્મીજીનું ધ્યાન કરી પ્રાર્થના કરવી. હે સર્વવ્યાપક નારાયણ, સુવર્ણ સમાન રૂપવાળી, સુવર્ણ રજની માળાઓ ધારણ કરનારી, હરણીના સમાન આકર્ષક ગતિવાળી ભગવતી લક્ષ્મીજીનો મારા ઘરમાં નિવાસ કરાવો. ત્યાર પછી મૂર્તિમાં લક્ષ્મીજીનું આહ્વાન કરીને નીચે પ્રમાણેનો શ્લોક બોલવો. અસ્યામૃતો સમાગચ્છ સ્થિતિ કરુણ્યા કુરુ કિંચિત કાળમ સદા ભદ્રે વિશ્વવરી નમોસ્તુતે. ત્યાર પછી લક્ષ્મીજીને આસન, પાદ્ય, અર્ઘ્ય તેમજ સ્નાનાર્થે જળ અર્પણ કરવું. દૂધ, દહીં, ઘી, મધ તેમજ સાકરનું મિશ્રણ કરી પંચામૃતથી તેમને સ્નાન કરાવવું. પછી રેશમી વસ્ત્ર, ઉપવસ્ત્ર, મધુપર્ક, આભૂષણ, ગંધ, સિંદૂર, કુમકુમ, પુષ્પમાળા, દુર્વા, અત્તર અને પુષ્પ ચઢાવવા. ધૂપ, દીપ પ્રગટાવવા. નૈવેદ્ય અર્પણ કરીને આચમન કરાવવું. અંતમાં તાંબુલ અને ઋતુફળ ભેટ ધરી પ્રાર્થના કરવી. અરુણ કમલ સંસ્થા તગંજ પૂર્જવર્ણા કરકમલ ધૃતેષ્ઠા ભીતિ યુગ્માબુંજા ચ મણિકટક વિચિત્રા લંકુતા કલ્પજાલેહ સકલ ભુવન માતા મૃદગૃહે સ્થાયમિયાત રોગાદિદારિદ્ર્યં પાપં ચ અપમૃત્યઃ ભયશોકનમસ્તાપા નશ્યન્ત મમ સર્વા શ્રીવચસ્વમાયુષ્યારોગ્યં વિધાતુ પાવમાન મહીપતે. ધન ધાન્યમ પશુ બહુપુત્ર લાભ શત સંવત્સર દીર્ઘમાયુ. આ પ્રમાણે પ્રાર્થના કરીને દક્ષિણ દક્ષિણા આપવી. ત્યાર પછી ગંધ વગેરેથી પૂજા કરવી. પગ, જાંઘ, કટી, નાભિ, જઠર, વક્ષસ્થળ, નેત્ર, મસ્તકનું નામ લઈને પૂજા કરવી. પછી પૂર્વ વગેરેની દિશાઓમાં આઠ સિદ્ધિઓ અને આઠ લક્ષ્મીઓની પૂજા કરવી. શાહી, ખાતાવહી, કલમ વગેરેની પૂજા કરવી. અંતમાં પુષ્પાંજલિ સમર્પિત કરીને પ્રાર્થના કરવી. પુષ્પાંજલિ ગૃહાણ ત્વં પાદાંબુજયુગાર્પિતં મયા ભક્ત્યા સુમનસા પ્રસોદા પરમેશ્વરી. વર્ષાકાલ મહાઘોરે યન્મયા દુષ્કૃतं કૃतं સુખ રાત્રિ પ્રભાતેઘ તન્મે લક્ષ્મી વ્યોપહતુ.
વિશ્વરૂપસ્ય ભર્યાસી પદ્મે પદ્મલયે શુભે મહાલક્ષ્મી નમસ્તુભ્યં સુખરાત્રિ કુરુષ્વ મે. પૂજા સમાપ્ત કર્યા પછી બ્રાહ્મણ વગેરેને દાન દક્ષિણા આપવી. ત્યાર પછી દેવતાઓનું વિસર્જન કરવું. યં તુ દેવગણાઃ સર્વ પૂજામાદાય મામકીમ ઇષ્ટાકામ સમૃદ્ધ્યર્થ પુનરાગમનાય ચ. ત્યારબાદ શ્રી સૂક્ત, ગોપાલ સહસ્ત્રનામ અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરવો. સંપૂર્ણ રાત્રિ દરમિયાન શ્રી સૂક્તના એકસો આઠ પાઠ કરવા. સવારમાં શ્રી સૂક્તની ઋચાઓથી હવન કરવો. યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવું. આજના દિવસે ચોપડા પૂજનનું પણ ખાસ મહત્વ છે. નવા વર્ષનો ચોપડો લઈ કલમ દ્વારા તેના પર સ્વસ્તિક બનાવવું. પછી સ્વસ્તિકની ચારે બાજુ એક ગોળ મંડળ શ્રી સરસ્વત્યૈ નમઃ લખીને બનાવવું. ત્યાર પછી ભગવતી સરસ્વતીનું ધ્યાન કરવું. યા કુંદેતુતસારહાર ધવલા, યા સુપ્રભા વસ્ત્રવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિની ભીર્દેવો સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. પછીથી નીચે લખેલા મંત્રથી સરસ્વતીનું આહ્વાન કરવું. સરસ્વતી મહાભાગે રક્ષાર્થ મમ સર્વદા આવહયામ્યહં દેવી યક્ષાર્થ કામાર્થ સિદ્ધયે. પછી ઓમ ભૂર્ભુવઃ સરસ્વત્યૈ નમઃ કહીને અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ભૂષણ, ગંધ, સિંદૂર, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, પુનઃ આચમન, તાંબુલ, સોપારી તેમજ દક્ષિણા સમર્પિત કરવી. પછી કપૂરથી આરતી ઉતારવી. દિવાળીના દિવસે તિજોરી પૂજનનું પણ ખાસ મહત્વ છે. હવે આપણે સાંભળીશું તિજોરી પૂજન. તિજોરી પૂજન કઈ રીતના કરવું? તિજોરી અથવા વ્યાપારનું પૂજન કરવા માટે સૌપ્રથમ નીચેનો શ્લોક વાંચી આહ્વાન કરવું. સ્વર્ણભાસમ કુબેરમ ચ ગદાપાણ્યશ્ચ ચિત્રણી પદ્માહિતમ નિધીશ્વર મહં ભજે.
ત્યાર પછી શ્રી કુબેરાય નમઃ મંત્રથી વિધિપૂર્વક પૂજન કરવું. પછી નીચે લખેલા મંત્ર બોલીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી. ધનદાય નમસ્તુભ્યં નિધિપદમાધિપાય ચ ભવંતુ તત્પદપ્રદાન મે ધન્ય ધાન્યાદિ સંપદા. કુબેરાય નમસ્તુભ્યં નાના ભાંડર સંસ્થિતા યત્ર લક્ષ્મી ભર્વવેદઃ વેદવઃ ધનમ ચિન્નુ નમોસ્તુતે. ત્યારબાદ દિવાળીના દિવસે તુલા પૂજન કરવાનું પણ ખાસ મહત્વ છે. હવે આપણે સાંભળીશું તુલા પૂજન કરવા માટેનો મંત્ર. સ્વચ્છ તરાજુને વસ્ત્રાસન પર સ્થાપિત કરીને નીચેના મંત્રથી પ્રાર્થના કરવી. ત્વં તુલે સર્વદેવાના પ્રમાણામહી કૃતિકા અત્વસ્ત્વા પૂજયિષ્યામિ ધર્માર્થ સુખ હેતવમ. ત્યાર પછી તુલા અધિષ્ઠાતૃ દેવતેભ્યો નમઃ, તુલા અધિષ્ઠાતૃ દેવતેભ્યો નમઃ મંત્રથી પૂર્વ તરફ અર્ઘ્ય પાદ્ય વગેરેથી પૂજા કરવી. નીચે આપેલા મંત્રથી પુષ્પાંજલિ સમર્પિત કરવી. પદાર્થ માન સિદ્ધ્યર્થ બ્રહ્મણા કલ્પિતા પુરા તુલા નામેતિ કથિતા સંખ્યા રૂપામાપાસ્યમહે. આજના દિવસે કલમ પૂજન કરવાનું પણ ખાસ મહત્વ છે. હવે આપણે સાંભળીશું કલમ પૂજન કરવાની વિધિ. નવી કલમ લઈને નાડાછડી બાંધીને રેશમી વસ્ત્રના આસન પર મૂકીને પ્રાર્થના કરવી. લેખની નિર્મતા પૂર્વ બ્રાહ્મણા પરમેષ્ઠિની લોકાના ચ હિતાર્થય તસ્ય માતા પૂજયામ્યહમ. પછી ઓમ ચિત્રલેખન્યે નમઃ, ઓમ ચિત્રલેખન્યે નમઃ, ઓમ ચિત્રલેખન્યે નમઃ કહીને અર્ઘ્ય પાદ્ય આપી પૂજા કરવી. ત્યાર પછી હાથમાં ફૂલો લઈ નીચે લખેલો મંત્ર બોલી તેના પર ફૂલ ચઢાવવા. લેખ્યે તે નમોસ્તુતે લાભકર્ત્યે નમો નમઃ. સર્વવિદ્યા પ્રકાશિન્ય શુભદાયે નમો નમઃ. પુસ્તકે ચાર્ચિતા દેવી સર્વ વિદ્યાન દા ભવ. મદગૃહે ધનધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા. હવે આપણે સાંભળીશું દિવાળી સાથે સંકળાયેલી કથાઓ, પૌરાણિક કથાઓ.
એકવાર શૌનકાદિ ઋષિઓએ સનતકુમારજીને પૂછ્યું, ભગવાન, દીપમણિકોત્સવ દીપાવલીના અવસર પર શ્રી લક્ષ્મીજીની સાથે સાથે અન્ય દેવતાઓનું પણ પૂજન શા માટે કરવામાં આવે છે? જ્યારે દીપાવલીનું પર્વ તો ખાસ કરીને લક્ષ્મી પૂજન છે. ઋષિઓની આ શંકાનું નિવારણ કરતા સનતકુમારજીએ કહ્યું, હે ઋષિઓ, જ્યારે દૈત્ય રાજા બલિએ તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા, ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યાનો દિવસ સ્વયં વિષ્ણુ ભગવાન વામન રૂપ ધારણ કરીને બલિને પાતળ પાતાળમાં મોકલી દીધો અને સર્વ બંદી બને બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કર્યા. કારાવાસમાંથી મુક્ત થઈને બધા મુખ્ય દેવતાઓ ક્ષીરસાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો. આ કારણથી દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવદેવતી. હવે આપણે સાંભળીશું દિવાળીના દિવસે અમુક પૌરાણિક વ્રત કથાઓ સંકળાયેલી છે, જે આપણે વ્રત કથાઓ સાંભળીશું. એકવાર શૌનકાદિ ઋષિઓએ સનતકુમારજીને પૂછ્યું, ભગવાન, દીપમણિકોત્સવ દીપાવલીના અવસર પર શ્રી લક્ષ્મીજીની સાથે સાથે અન્ય દેવતાઓનું પણ પૂજન શા માટે કરવામાં આવે છે, જ્યારે દીપાવલીનું પર્વ તો ખાસ કરીને લક્ષ્મી પૂજનનું છે? ઋષિઓની આ શંકાનું નિવારણ કરતા સનતકુમારજીએ કહ્યું, હે ઋષિઓ, જ્યારે દૈત્ય રાજા બલિએ તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા, ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યા અમાવસ્યાના દિવસે સ્વયં વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરી બલિને પાતાળમાં મોકલી દીધો અને સર્વ બંદી બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કર્યા. કારાવાસમાંથી મુક્ત થઈને બધા મુખ્ય દેવતાઓ ક્ષીરસાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો. આ કારણથી દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવી દેવતાઓનું પણ પૂજન તેમજ શયનની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી લક્ષ્મી અન્ય દેવતાઓની સાથે જ ત્યાં વિશ્રામ કરશે. લક્ષ્મીજી તથા દેવતાઓના શયન માટે એવી શૈયા બનાવવી કે જેના કોઈ પ્રાણીઓએ કદી પણ ઉપયોગ ન કર્યો હોય. આ શૈયા પર સુંદર નવીન વસ્ત્ર તેમજ ચાદર બિછાવીને તકિયા, રજાઈ વગેરે ગોઠવી દેવું. ત્યાર પછી સુગંધિત કમળ પુષ્પ પણ શય્યા પર મૂકવું, કેમકે લક્ષ્મીજીનો વાસ હંમેશા કમળમાં જ રહે છે. હે ઋષિઓ, આ પ્રમાણે વિધિપૂર્વક શ્રદ્ધાથી દેવતાઓ તથા ભગવતી લક્ષ્મીજીના પૂજનથી તે સ્થાયી રૂપથી ત્યાં જ નિવાસ કરે છે. ભગવતી લક્ષ્મીજીના નૈવેદ્ય માટે ગાયના દૂધના માવામાં સાકર, લવિંગ, કપૂર તેમજ ઇલાયચી વગેરે સુગંધી દ્રવ્યો મિલાવીને લાડુ બનાવવા જોઈએ. ઋષિઓએ ફરી પ્રશ્ન કર્યો, ભગવાન, જ્યારે રાજા બલિએ લક્ષ્મીજી તથા દેવતાઓએ પોતાના વશમાં કરી લીધા હતા તો પછી લક્ષ્મીજીએ તેનો ત્યાગ ક્યારે કર્યો? સનતકુમારજીએ ઉત્તર આપ્યો, હે ઋષિગણ, એકવાર દેવરાજ ઇન્દ્રથી ભયભીત બનેલા રાજા બલિ ક્યાંક સંતાઈ ગયો. ઇન્દ્ર રાજાએ તેને શોધવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો. ત્યારે રાજા ઇન્દ્રે પોતાની દિવ્ય દ્રષ્ટિ દ્વારા જાણી લીધું કે બલિરાજા ગધેડાનું રૂપ લઈને એક ખાલી ઘરમાં છુપાઈને બેઠો છે. ઇન્દ્ર ત્યાં જઈને પહોંચ્યો અને બલિની સાથે વાતચીત કરવા લાગ્યો. બલિએ ઇન્દ્રને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કાળ સમયની મહત્તા સમજાવી. બંને વચ્ચે જ્યારે આ પ્રમાણે વાતચીત ચાલતી હતી ત્યારે તે સમયે દૈત્ય રાજા બલિના શરીરમાંથી અત્યંત દિવ્ય રૂપ ધારણ કરેલી એક સ્ત્રી બહાર નીકળી. તેને જોઈને ઇન્દ્ર રાજાએ બલિને પૂછ્યું, હે દૈત્યરાજ, તમારા શરીરમાંથી નીકળનાર આ સ્ત્રી કોણ છે? દિવ્ય રૂપવાળી આ સ્ત્રી દેવી છે કે કોઈ આસુરી માયા છે કે કોઈ માનવી છે? ત્યારે બલિરાજાએ ઉત્તર આપ્યો, હે રાજન, આ ના તો કોઈ દેવી છે, ના તો કોઈ આસુરી માયા છે કે ના તો કોઈ માનવી છે. જો તમને તેના વિશે જાણવાની ઉત્કંઠા હોય તો પછી તમે તેને પૂછી જ લો. આ સાંભળીને ઇન્દ્ર રાજાએ બે હાથ જોડીને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને દૈત્ય રાજાનો પરિત્યાગ કરીને મારા તરફ શા માટે આગળ વધી રહ્યા છો? ત્યારે હસીને શક્તિ સ્વરૂપા સ્ત્રી બોલી, હે દેવેન્દ્ર, મને ના તો દૈત્ય રાજાના પદ્મ પુત્ર વિરોચન જાણે છે અને ના તો તેમના પુત્ર બલિ. શાસ્ત્રોમાં મને દુસ્સાહસ, ભૂતિ અને લક્ષ્મીના નામોથી બોલાવવામાં આવે છે, પરંતુ તમે તથા દેવગણો મને ઓળખતા નથી. ત્યારે ઇન્દ્રે વિચારીને ફરીથી પ્રશ્ન કર્યો, હે દેવી, જ્યારે આટલા દિવસ સુધી તમે દૈત્યરાજના શરીરમાં વાસ કર્યો છે તો પછી હવે તેનામાં એવો કયો દોષ ઉત્પન્ન થઈ ગયો જેથી તમે તેનો પરિત્યાગ કરી રહ્યા છો? તે સાથે તમે એ પણ જણાવવાની કૃપા કરો કે તમે મારામાં એવો કયો ગુણ જોયો કે જેથી મારા તરફ આગળ વધી રહ્યા છો? લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો, હે રાજન! હું જે સ્થાનમાં નિવાસ કરું છું ત્યાંથી મને ખુદ વિધાતા પણ નથી હટાવી શકતી, કારણ કે હું હંમેશા સમયના પ્રભાવથી જ એકનો ત્યાગ કરીને બીજાની પાસે જાઉં છું. તે માટે તમે બલિનો અનાદર ન કરતા તેમનું માન સન્માન કરો. ઇન્દ્ર રાજાએ પૂછ્યું, હે દેવી! કૃપા કરી એ જણાવો કે તમે હવે અસુરોની પાસે કેમ રહેવા નથી ઈચ્છતા? લક્ષ્મીજી બોલ્યા, હું હંમેશા એ જ સ્થાન ઉપર રહું છું જ્યાં સત્ય, દાન, વ્રત, તપ, દયા તથા ધર્મ રહેતા હોય. આ સમયે અસુરો તે બધાથી વિમુખ થઈ ગયા છે. પૂર્વજન્મમાં આ અસુરો સત્યવાદી, જિતેન્દ્રિય તથા બ્રાહ્મણોના હિતૈષી હતા, પરંતુ હવે તેઓ બ્રાહ્મણોના દ્વેષ કરવા લાગ્યા છે. સાથે સાથે ધર્મની મર્યાદા તોડીને વિભિન્ન પ્રકારના શાસ્ત્રો વિરુદ્ધ કર્મોનું આચરણ કરવા લાગ્યા છે. પહેલાં તેઓ ઉપવાસ તથા તપ કરતા હતા. નિત્ય સૂર્યોદયથી પહેલાં જાગી જતા અને યથા સમયે સૂઈ જતા, પરંતુ હવે તેઓ બહુ મોડા ઉઠે છે અને મધરાત બાદ સૂઈ જાય છે. પહેલાં તેઓ દિવસમાં શયન કરતા ન હતા. દીન-દુઃખી, અનાથો, વૃદ્ધ, રોગી તથા શક્તિહીનને તેઓ સતાવતા ન હતા અને તેમને અન્ન વગેરેની સહાય કરતા હતા. પહેલાં તેઓ ગુરુજનોના આજ્ઞાકારી હતા તથા બધા જ કામ સમયસર કરતા હતા. ઉત્તમ ભોજન ભોજન બનાવીને પોતે કદી અકેલા ન ખાતા, પરંતુ પહેલાં બીજાને જમાડતા પછી જ તેઓ જમતા. દરેક પ્રાણી માત્રને તેઓ એક જ સમાન ગણતા અને તેમનામાં સૌહાર્દ, ઉત્સાહ, નિરહંકાર, સત્ય, ક્ષમા, દયા, દાન, તપ તેમજ વાણીમાં સરળતા વગેરે તમામ ગુણો મોજૂદ હતા. તે મિત્રોની સાથે પ્રેમથી વ્યવહાર કરતા, પરંતુ હવે તેમનામાં ક્રોધની માત્રા વધી ગઈ છે અને આળસ, નિદ્રા, અપ્રસન્નતા, અસંતોષ, કામુકતા તથા વિવેકહીનતા વગેરે દુર્ગુણોની એકતા વધી ગઈ છે. હવે તેઓ બધા કર્મો નિયમ વિરુદ્ધ કરે છે. વૃદ્ધ વડીલોનું સન્માન તેમજ આજ્ઞાનું પાલન નહીં કરતા, એમનો અનાદર કરે છે તથા ગુરુજીના આવતા ઊભા થઈને તેમને માન નથી આપતા. સંતાનોનું સારી રીતે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાલન પોષણ નથી કરતા. આ બધા કારણોથી તેમના શરીર તથા ચહેરાની કાંતિ ક્ષીણ થઈ રહી છે.
પરસ્ત્રીગમન, પરસ્ત્રીહરણ, જુગાર, દારૂ, ચોરી વગેરે દુર્ગુણો અધિક વધી જવાના કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે. તેથી દેવરાજ ઇન્દ્ર, મેં નિશ્ચય કર્યો છે કે હવે હું તેમના ઘરમાં વાસ કરીશ નહીં. આ કારણથી હું દૈત્યોનો ત્યાગ કરીને તમારા તરફ આગળ વધી રહી છું. તમે પ્રસન્નતાપૂર્વક મારો સ્વીકાર કરો. જ્યાં મારો વાસ હશે ત્યાં આશા, શ્રદ્ધા, ધૃતિ, શાંતિ, જય, ક્ષમતા, વિજિતા અને સંગીત આ આઠ દેવીઓ પણ નિવાસ કરશે. તમારા દેવોમાં ધાર્મિક ભાવના ઘણી જ છે, તેથી હું તમારે ત્યાં નિવાસ કરીશ. સનતકુમારજી આગળ બોલ્યા, તેથી હે ઋષિગણ, જે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મીને પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તે આ પ્રમાણે આચરણ કરવું જોઈએ. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુપ્રિયાની જય. આજના દિવસે કરવામાં આવતા લક્ષ્મીજીના મંત્ર. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ ધનદાય નમઃ. ઓમ ધનદાય નમઃ. ઓમ શ્રી હ્રીં ક્લીં શ્રી સિદ્ધિ લક્ષ્મી કુબેરાય નમઃ. ઓમ શ્રી હ્રીં ક્લીં શ્રી લક્ષ્મી કુબેરાય નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ન્યે ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત વગેરે જેવા મંત્ર કરવામાં આવે છે. આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામના. હેપી દિવાળી. જય માતાજી.